નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા રેલવે પોલીસ સ્ટેશનના વડોદરા યુનિટ જીઆરપી ખાતે ખાસ બાળકો માટે ચાઇલ્ડ ફ્રેન્ડલી કોર્નરની રચના કરવામાં આવી છે. ઘણી વખત કેટલાક મા બાપથી વિખૂટા પડી ગયેલા બાળકો રેલવે સ્ટેશનમાંથી તો કેટલીક વખત ટ્રેનમાંથી મળી આવતા હોય છે અને બાળકો પરિવારથી વિખૂટા પડવાની ક્ષણો ઘણી પડકારજનક હોય છે. આવા સમયે બાળક દુઃખી, ઉદાસ અને ગમગીન થઈ જતું હોય છે, ત્યારે ખાખીની સંવેદનશીલતા જોવા મળી છે. રેલવે SP સરોજકુમારીના માર્ગદર્શન હેઠળ વડોદરા રેલવે પોલીસ સ્ટેશને ચાઇલ્ડ ફ્રેન્ડલી કોર્નર કાર્યરત કરવામાં આવ્યું છે. ખાખીનો ખૌફ નહીં પરંતુ બાળક સાથે બાળક બની માહિતી મેળવી શકે એ પોલીસનો હેતુ છે. આ બાળકને ગમગીનીમાંથી બહાર કાઢી બોલતું કરવા માટે પોલીસે પારિવારિક અભિગમ અપનાવ્યો છે. બાળકને હકારાત્મક બાલિશ વાતાવરણની જરૂર હોય છે, જેનાથી બાળક પોતાનું તથા તેમના મા બાપનું નામ, એડ્રેસ, સંપર્ક નંબર જણાવી શકે, જેના આધારે બાળકનો તેમના પરિવાર સાથે ઝડપથી મિલાપ કરાવી શકાય.
જય હિન્દ. સૌપ્રથમ તો અધિક પોલીસ મહાનિદેશક શ્રી સીઆઈડી ક્રાઇમ અને ગાંધીનગર તથા પશ્ચિમ રેલવે પોલીસ અધિક્ષક સરોજકુમારી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ અધિક્ષક વિભાગ વડોદરા વિભાગ જીએસ બારિયા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર ખાતે વડોદરા રાજકીય રેલવે પોલીસ સ્ટેશન ખાતે ચાઇલ્ડ ફ્રેન્ડલી કોર્નરની શરૂઆત કરવામાં આવેલી છે, હાલમાં કાર્યરત કરવામાં આવેલી છે, જે ઘણા સંવેદનશીલ મુદ્દાઓને આવરીને જેની રચના કરવામાં આવેલી છે. જેવી રીતે કે આપણે જોઈએ છીએ તો ઘણી વખત મહિલા બાળકો સાથે કેટલીક સમસ્યા અનુભવતી હોય છે અને પોલીસની મદદ લેવા માટે આવતા હોય છે. તો આ તેમની સમસ્યા કરતાં સૌથી મોટી સમસ્યા એ ઉદ્ભવતી હોય છે કે એ પોતાના બાળકને સુરક્ષિત જગ્યાએ ક્યાં રાખે. તો આવા સંજોગોમાં જ્યારે રાજકીય રેલવે પોલીસ સ્ટેશન ખાતે મહિલા કોઈ સમસ્યા લઈને આવે છે તો એ સૌપ્રથમ તો તેના બાળકને કોઈ સુરક્ષિત જગ્યાએ મૂકી શકે તે હેતુથી રચના કરવામાં આવેલ છે ચાઇલ્ડ ફ્રેન્ડલી કોર્નરની, કે જેથી એની રજૂઆત જે પણ હોય, એનો પ્રશ્ન જે પણ હોય એ સરળ સરળ રીતે રજૂઆત કરી શકે. આ ઉપરાંત ઘણી વખત રેલવે ખાતે એવી સમસ્યા ઉદ્ભવતી હોય છે કે કેટલાક બાળકો છે પોતાના માતા પિતાથી વિખૂટા પડી ગયેલા રેલવે સ્ટેશન ખાતેથી ઘણી ટ્રેનોમાંથી મળી આવતા હોય છે. તો બાળક જ્યારે વિખૂટું પડી જાય છે તો એ સ્વાભાવિક રીતે આપણે પોતે પણ આપણા પરિવારથી વિખૂટા પડીએ છીએ તો આપણે ઘણા ગભરાઈ જઈએ છીએ. તો નાના બાળકની શું પરિસ્થિતિ થતી હશે એ આપ સારી રીતે સમજી શકો છો. તો આવા સંજોગોમાં તેને હકારાત્મક અને બાલિશ વાતાવરણ મળવું ખૂબ જરૂરી છે કે જેથી જે અવાક બની ગયેલું બાળક છે કંઈક બોલે, પોતાનું નામ, એડ્રેસ, ફોન નંબર, એના માતા પિતાનું નામ, તો જેથી કરીને એના પરિવાર સાથે ઝડપથી મિલાપ કરાવી શકાય તે હેતુથી રચના કરવામાં આવેલ છે.
વધુમાં આપણે જોઈએ તો હાલમાં જે પોલીસ કર્મચારી અધિકારીઓ જે નોકરી કરી રહ્યા છે, પ્લસમાં ઘરની જવાબદારી નિભાવી રહ્યા છે, તો આ બેવડી ભૂમિકા બની જાય છે. તો આવા સંજોગોમાં તેઓને પણ પોતાના બાળકો રાખવાનો પ્રશ્ન ઉદ્ભવતો હોય છે. તો તેઓને જ્યારે કોઈ આવી બાળકો રાખવાની કોઈ સલામત સુવિધા ના હોય તો તેઓ પણ પોતાના બાળકોને પોલીસ સ્ટેશન ખાતે લઈને આવી શકે છે અને ચાઇલ્ડ ફ્રેન્ડલી કોર્નર ખાતે બાળકોને ત્યાં મૂકી શકે છે અને પોતાની જે પણ જવાબદારી છે, રોજિંદા કાર્યો છે, એ સારી રીતે સુપેરે પોતાની જવાબદારી નિભાવી શકે એ હેતુથી અત્રે વખતે ચાઇલ્ડ ફ્રેન્ડલી કોર્નરની રચના કરવામાં આવેલી છે. અને આ હેતુથી સૌ કોઈને એનો વધુમાં વધુ લાભ મેળવી શકે અને જે પણ સમસ્યા છે એને હળવી કરવાના હેતુથી રચના કરવામાં આવેલી છે.
કેવી રીતે સંપર્ક કરાશે?
જે સંપર્ક કરવા માટે ફક્ત પોલીસ સ્ટેશન માટે જે પણ સમસ્યાઓ લઈ અને તમે બાળક સાથે આવો છો તો બસ પછી જવાબદારી અમારી છે બાળક સાથે તમારી.
પેસેન્જરો માટે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.